સો મોર્નિંગ ગાઈઝ, અત્યારે હવે જઈ રહ્યા છીએ અમે કિંગ્સ આઇલેન્ડ.
Yes, fine.
યા, તો 10 વાગી ગયા છે અને વેધર પણ જો મસ્ત એકદમ નાઇસ છે, પરફેક્ટ સી. સો ચાલો, 10થી 10નો ટાઈમ છે અને 10થી 10માં પણ છે ને બધા એમ કહે છે કે રાઇડ્સ અડધી જ પૂરી થઈ છે.
યા, એટલામાં પણ તમારી એટલી બધી કવર નહીં થાય રાઇડ્સ, તો જોઈએ કઈ રીતનું થાય છે, because ભીડ પણ હોય એટલે મે બી કદાચ લાઈન બી હોય એટલે જલ્દી નંબર ના આવે એવું બધાએ કીધું છે.
હા, યા, હા, કારણ
તો હવે જઈને જોઈએ કે કઈ રીતે હોય છે.
હા, સમર વેકેશન ચાલુ છે. આજ મંડે છે, અમે મંડે ચૂઝ કર્યું. સન્ડે કાલે બર્થડે હતો, પણ એટલે મંડે ચૂઝ કર્યું because Sunday વધારે ક્રાઉડ હોય. તો બી જોઈએ મંડે હવે કેવું છે આજે રહે છે. અને 10 વાગે મસ્ત ડિઝનીલેન્ડમાં જે આપણે ફાયરવર્ક્સ જોયા હતા ને, સેમ ફાયરવર્ક્સ, કારણ કે ડિઝનીલેન્ડનો જે ઓનર છે ને, સેમ ઓનર આનો છે, એટલે એક્ઝેક્ટ આમ બ્રધર સિસ્ટર જેવું જ છે, બધું છે.
યા, પરેડ છે ને ફાયરવર્ક્સ.
સો જે બી થશે એઝ મચ એઝ પોસિબલ તમને દેખાડીશું અને મોજ કરીશું.
યસ,
ચાલો ગાઈસ.
જો અહીંયાથી દેખાય છે, લાઈક ટાવર દેખાય છે ખાલી.
હા
હમણાં થોડા આગળ જશે ને પછી દેખાશે.
હા, યસ, જો આવી ગયો કિંગ્સ આઇલેન્ડનો ગેટ, જો દેખાય ને. જો અહીંયા ટ્રાફિક જો કેટલી છે, ઓહો, ગાડીઓના થપ્પા પડી છે. જો, સો આવી ગયા છીએ એન્ટ્રી ગેટ પર અને પબ્લિક જુઓ,
મસ્ત તાપ છે એટલે
અને બધી પબ્લિક છે ને ચડ્ડામાં છે. આમ બે એવા છે કે જેને ફૂલ જીન્સ પહેર્યું છે. બોલો, જો દેખાડવું તમને,
અને પણ હું પછી જેકેટ કેરી કરીને આવી. મેં તો કદાચ રાત્રે ઠંડી લાગે તો પહેરવા માટે, પણ આ તડકો જોઈને મને અત્યારે એમ થાય છે કે આમ ક્યાં જેકેટ લાવી હું.
ઠંડી લાગે, ઠંડી લાગશે જ. પબ્લિક જુઓ તમે
જો જો, રાઈડ આ વાળી ઉપર ચડે જો.
ક્યાં છે. યા, જો, ચાલો let's go inside. હા,
અમે પહોંચી ગયા છે ફાઇનલી અંદર.
ઓહો, એ તો એફિલ ટાવર છે. ના ના, નોર્મલ ટાવર છે. સી,
પણ આ જોઈને એફિલ ટાવરની યાદ આવી ગઈ.
હા, આપણે ક્યાં જવાનું છે હવે? હા હા, જો, ચાલો.
આ થોડું બધું બતાય, મસ્ત મસ્ત ફ્લાવર કિંગ્સ આઇલેન્ડ. એ ડિઝનીલેન્ડ જેવી જ ફીલ આવે છે, મ્યુઝિક ચાલે છે ને એના.
હા હા ના, તો અહીંયા છે ને બે છે, એક રાઇડ્સ વાળું છે અને બીજું છે એ વોટર પાર્ક છે, સોક સિટી. સો અમે પહેલાં સોક સિટીમાં જવાના જ નથી, કારણ કે કપડાં ભીના થઈ જશે, નહીં મજા આવે.
હવે જવાનું છે આપણે ત્યાં. ચાલો, તો આ છે મારી ફર્સ્ટ રાઈડ, ડેલિરિયમ. ઓકે, જો બે તને બીક નહીં લાગે ને?
ના.
પાક્કું?
હા.
100%?
હા.
આનું કેવું ખબર છે? આ કરે પછી જે રાઈડમાં એકદમ સખત હોય ને, બે ત્રણ વાર થાય ને પછી કે માર નહીં જવું, માર નહીં જવું એમ કરે.
નહીં, હા, એવું નહીં. મને સ્ટાર્ટિંગમાં બીક લાગે પણ પછી બેસી જાઉં ને પછી મને મજા આવે, એટલે હું બીજી વાર જાઉં પાછી. બીક લાગે પણ તોય હું બેસું.
હવે ક્યાંથી જવાનું? ઓકે, આ રાઈડમાં જવાનું. ચાલ,
આવ્યો ને એન્ટ્રન્સ.
જો આ રાઈડ જો,
કંઈક વધારે જવાનું.
આ એ રાઈડ છે જ્યાં અમારે જવાનું છે. સી, જોજો હવે કેવું થાય છે. જો
બે મસ્ત તો
એ આ હિંચકો છે. હવે હિંચકો ક્યાં સુધી જાય જોજો ખાલી.
પેલો હાઈટ હમણાં પાછા પણ એ બાજુ જતો રહ્યો, ફરી એમ ગોળ ફરીને આવ્યો.
હમણાં આવશે હમણાં. એ જોજો હમણાં. આ જો.
મને લાગે થેપલા ખાધેલા અંદર ગોળ ગોળ ફરીને હવે થેપલા ખાઈને આવ્યા છે.
ઓ ભાઈ, એમાં પગ બગડી ગયો હોય તો અહીંયા.
બે ના રે યાર.
મન તો હમણાં એવું વિચાર આવ્યો કે સીધો બમ કે નીચે ફટ એ તારી જોવું હોય તો.
ઓ ભાઈ,
વાહ,
દીપ આખું 90 ફટકે
ઉપર જાય, જોજો હમણાં જશે. એ વાહ,
બધાની જીભ નીકળી ગઈ છે.
બચાવજો ભાઈ. એ તારી
ઓ યાર, તો એન્ટ્રી તો ઉપર જાય છે દીપ.
સખત
મને તો 90
ભાઈ, મારા હોઠ છે ને આખા પવનમાં હાલતા હતા, આખા મારા ગાલ ને બધું. કેવી મજા આવી.
સખત હતી, બહુ મજા આવી. લાઈક પહેલી જ રાઈડ હતી પણ બહુ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો. પણ અફસોસ કે અમે શૂટ કરીને તમને બતાવી ના શકીએ અમારી ક્લિપ્સ. બીજા ટ્રાય કરશું, કદાચ કોઈ ગોરિયાને કહીએ, ધોળિયાને કે ભાઈ થોડી ક્લિપ ઉતારી આપો, જો ઉતારી આપશે તો અમે તમને બતાવી શકશું. અધરવાઇઝ અમે બીજા બધા હોય એમાં એ ક્લિપ ઉતારીએ, એ જોઈને એન્જોય કરશો તમે.
યા, <laughs> ચાલો હવે જઈશું બીજી રાઈડમાં. એ છે બેન્શીસ. ઓકે, બેન્શી, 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 સી બેન્શી.
એ કે સ્લીપ આ બ્લુ વાળી છે જેવા મને જવું છે. આ વાળી જો, આ વાળી.
યા, એ જ છે, એ જ છે. ઓ જો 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 જો. સો let's go. ચલો, હવે બેગ છે ને વારા ફરતી છે, કલાક મારે કલાક તારે, બરાબર?
ઓકે.
ચલો ગાઈસ, જો આ રાઈડ છે. ઓ, આ રોલર કોસ્ટર છે. અને દિરાવી ખાલી લેન જો ને, ખાલી ક્યાંથી ક્યાં જાય છે લેન એની, જો. ઓ ઓ ઓ, ગજબ, મસ્ત. ચાલો,
અહીંયા કેવું કોઈના પર ટ્રસ્ટ પણ ના કરી શકાય. બાકી હમણાં કેમેરા આપીને જઈએ કે થોડી ક્લિપ ઉતારી આપો.
હા, પણ ના કરાય. હા, અમારા જો ફ્રેન્ડ્સ બધા નથી કોઈ, because આજ મંડે છે તો બધા જોબ પર છે.
યા, હા,
સો ચાલો,
નેક્સ્ટ ટાઈમ આપણે આવશું ને ત્યારે ફ્રેન્ડ્સ જોડે આવશું તો.
યા, ઓકે, ચાલો ગાઈસ, બાય. અહીંયા આમાં બહુ લાઈન છે. આવી જો, આ જશે ઉપર.
અને પછી ફર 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 થશે. નથી રવિ?
હા.
ઉપર જશે પછી આપણા પેટના થેપલા હલાય છે, થેપલા ને આપણું દૂધ ને બધું.
એમ તો હલી ગયું થોડું તો પેલામાં.
યા.
મને લાગે બ્લેક પુલ કરતા બી ગજબ છે ને.
હા.
એની એ બ્લેક પુલ આની કમ્પેરમાં ના આવે, હે ને?
હા, બ્લેક પુલ અમુક રાઈડ તો છે. હવે આમાં જોઈએ કેવી છે. જો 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 જો, સી. ઓ ભાઈ.
ક્યાંથી ક્યાં જાય છે?
હા, મોજ મોજ મોજે દરિયા. લા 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 લા. બેગ છે ને અહીંયા અલાઉડ નથી. અમે કેવું કર્યું ખબર? લોકર છે ને, તો લોકરમાં મારું બેગ રહે એવું નથી, એટલે અમે લોકરની ઉપર મૂકીને આવ્યા છીએ. ભગવાન ભરોસે, જોઈએ હવે શું થાય છે.
એટલે એમાં કેવું કે પાણી ને જેકેટ એવું છે, એટલે મેં કોઈ ઇમ્પોર્ટન્ટ નથી, તો ટ્રાય કરીએ, કોઈ લઈ જાય છે કે નહીં જોઈએ.
યા,
લઈ જાય તો કઈ વાંધો નહીં.
ના, પણ નહીં જ લઈ જાય આ લોકો.
આ લોકો એમ વેલ મેનર્ડ હોય તો એટલે લઈ તો ના જાય, બટ સ્ટીલ.
સારા છે. Still, yeah, અમુક હોય ને પછી અમુક હોય એવા. ચાલો
કરવાનું છે દીપા.
ચાલો ગાઈઝ, સો અમે અત્યારે માંડ માંડ એક કલાક થઈ ગઈ, એક કલાક લાઈનમાં ઊભો રહ્યા ત્યારે પહોંચ્યા છીએ રાઈડમાં. જો આ રાઈડમાં બેસવા માટે દેખાય છે. અને આ લાઈન છે, લાઈન જો ખાલી કેટલી છે. આ ફૂલ લાઈન જ છે કે આવી રીતે આમ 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 બધી આખી. અને આ વસ્તુ જો, ક્યાં ગયું? આ દેખાય તમને? બધા લાઈનમાં ઊભા, બધા પેલા કેવા બોરિયા નાખ્યા જો. ચલો ગાઈસ, સો ફાઇનલી પહોંચી ગયા અને બેસીએ હવે રાઈડમાં. ચલો, કેવું લાગે છે એ તમને પછી કહીએ તમને.
મસ્ત જ લાગશે. ક્યારના રાઈડ જોઈએ જ છે. એકને એક રાઈડ જે જાય છે ને તો વારે વારે અમે જોઈએ છે કે આવી હશે, આવી હશે, તો એક્સાઇટેડ છીએ ને મજા બી આવશે.
હા, મેપમાં જોઈએ તો ઘણી બધી રાઈડ છે અને હજુ 1.5 કલાકમાં અમે બીજી રાઈડમાં બેસવા જઈએ.
આમ આમ મચડાઈ જાય, આખી ટ્વિસ્ટ થઈ જાય.
જો આગળ બેસવું છે, અમારે તો જગ્યા મળી જાય સારું આગળ બેસવાની.
આગળ જ જતા રહીએ તો કે
હા, ક્યાં આગળ?
આ વાળી લાઈનમાં જતા રહીએ આપણે.
હા ચાલ, અમે બેસવાના છીએ ફર્સ્ટ રોમાં, કારણ કે ફર્સ્ટ રોની મજા અલગ જ હોય છે. તો એના માટે લાઈનમાં ઊભા છીએ. જો અત્યારે બે લાઈન જતી રહી ઓલરેડી, પણ અમે લાઈનમાં ઊભા છીએ ખાલી ફર્સ્ટ રોમ બેસવા માટે.
ફર્સ્ટમાં બેસવા માટે. અમે બ્લેક પુલ બી આવું જ કર્યું હતું કે ફર્સ્ટમાં બેસવા માટે અમે લોકો આવી રીતે એમ વેટ કરી વધારે.
યા, જો ચલો, આના પછી અમારો ટર્ન છે ભાઈ. હાલો, હવે અમારો ટર્ન છે. હાલો, એક કલાકની વેઇટ પછી હવે વારો આવ્યો. ચાલો guys,
I am so excited.
આ સાઈડ આવી જા.
એકલી સાઈડ
હા, નહીં આવી જા સાઈડ.
સેન્ટરમાં ચાલશે, ચાલશે.
ચાલ, બેસી ગયા છીએ અમે. હાલો. ઓ ભાઈ, દિરાવી કેવી રહી?
બહુ મજા આવી.
હા, ગજબ હો. એમે મારતા હોય ને, પોકેટમાંથી કેમેરો નીકળતો હતો તો મેં આમ પકડી રાખ્યો રિક્ષાનું મારું પોકેટ.
પણ એવું લાગતું હતું કે નીકળી જશે, પણ ફૂલ ફિટ હતું.
હા, ઓ ભાઈ, મજા આવી ગયો.
વર્થ છે, વર્થ.
અને એમાંય જે પેલું જે સ્પિન થયું ને, ગજબ.
કલાક બમ બમ બમ.
હવે જોઈએ કે બેગ અમારી પડી છે કે નહીં.
આ તો ઉપર મને કે ધીરે જો બેગ દેખાય છે. પાગલ.
એ જે આપણે ફોટા આયા કે નહીં જોઈ લઈએ. ઓ, જો રહ્યો, 7A 7A.
પણ બહુ બેકાર આ લોકો બહુ
કેવો હોય ફોટો દિરાવી?
બહુ બેકાર છે.
ફોટો લે, ફોટો લે, ઉપરનો ફોટો લે ખાલી. ચલો ગાઈઝ, હવે અમે પછી અમારી ત્રીજી રાઈડ, the બેટ નામ છે ને,
મને નહીં ખબર.
ધ બેટ. અને 5 મિનિટ તો ચાલીને આવ્યા અમે.
એ ક્યાંક લખ્યું હશે ને.
જંગલ જેવું છે બધું. સી, હા,
બધા ભમરા ને બધું ઉડે છે ને ત્યાં ધોળિયા બીવે છે.
જો અહીંયા રાઈડ છે, અહીંયા બધા ઊભા છે. રાઈડ છે, ખાસી લોંગ છે આ તો, સારી લાગે. જો આઈ આઈ આઈ, એ જતી રહી. જો ગઈ. હાલો, મજા કરીએ. હવે આ પતે પછી થોડું બેસવું પડશે, થોડું ખાવું પડશે, ભૂખ લાગી ગઈ.
ના ખાઈશું તો પછી આમાં આપણને નહીં મજા આવે.
એનર્જી નથી રહી. થોડું થોડું ખાઈશું.
2 કલાકમાં થેપલા પતી ગયા તારા. લે,
મેં અડધું જ થેપલું ખાધું ને, એટલે બધું બે બે ખાઈને આવી ને એટલા માટે.
મેં નહીં ખાધા બે, એક જ ખાધું મેં.
ચાલો, તો કેટલા ખાધી તો? એવું છે. હાલો, બૂમો પાડે છે બધા. બાય the અમારી બેગ હતી હો, રાઈડ બેગ મળી ગઈ અમારી. એ તારો વારો, ચાલો હવે પકડ બેગ. હાલો,
હવે મૂકવાની જ છે, મૂકી દે ને દીપ.
આમ પેલું લઈ લેજે પણ. હા, ચાલો,
તો અમે બીજી રાઇડ્સની લાઈનમાં જે આવી ગયા હતા ત્યાં ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ, પણ અમે બીજી એક વસ્તુ જોઈ. જો તો અહીંયા પણ આવી રીતે બધું છે. ખબર નહીં આ કેમ હોય છે. આ લોકો ભેગા કરતા એવું લાગે, બાકી આ બધું એક જ જગ્યાએ પડે એવું કેવી રીતે પોસિબલ બને?
અહીંયાથી નાખ્યું હોય ને આમ.
પણ તો બી આટલું બધું.
હા,
ઓકે, વોટ એવર. અને અહીંયા મસ્ત પાણી જાય છે. લે,
કોણ છે?
અને પપ્પાનો ફોન આવે છે તો ઉપાડ લઈએ.
ચાલો, બહુ તડકો લાગે છે અને અહીંયા તડકો વાગે બહુ સખત.
આ જો,
હા, જો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
હા, સો ચાલો મૂકીએ, મળીએ.
શું ખાઈને આવ્યા?
ચલો, અમે રાઈડમાં બેસી ગયા છીએ. અમારું બેગ જો અહીંયા રહી ગઈ, મસ્ત અહીંયા. ઓકે યાર, સોરી, યા થઈ ગઈ. હવે એક એવી રાઈડ છે જ્યાં છે ને પાણી પલળી જઈશું. તો પહેલાં અમે જોઈએ કે કેટલા પલળીએ છીએ, પછી જઈએ. જો અહીંયા આવી રીતે આમ છે અને ત્યાંથી આમ છે ને પછી આવે ને સીધી પલળી જાય. અહીંયા બધી આવી રીતે આમ બોટ ચાલે અને ત્યાં બોટ જો નીકળે આમ છે.
હા,
હાલ આગળ જઈને જોઈએ, નહીં દેખાય.
તે પેલામાં જઈએ પછી જો.
હા, એમ. ઓ ભાઈ, એમાં તો જવાનું જ છે. ઓહો હો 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 હો. હા, મને લાગી ભૂખ, પણ નહીં ખાવું. ખાઈશ ને તો જે બી ખાઈશ એ બધું બહાર આવશે. અને પાછું મેં બેગ ત્યાં મૂકી દીધું છે.
ચડ્ડી પહેન કે ફૂલ ખિલા હે,
ફૂલ ખિલા હે, ફૂલ ખિલા હે.
જંગલ જંગલ.
બેસી ગયા અમે પાણીવાળી રાઈડમાં, બોટમાં.
બોટમાં બેઠા છે અને બાજુમાં જો અહીંયા પાણી, ત્યાંથી અમે નીચે આવીશું અને પાણી બધું આમ આવશે.
Jesus is Lord. Yeah. See.
અહીંયાથી અમે નીચે આવીશું હમણાં અને પાણી બધું આમ ઉછળશે.
ચાલો જોઈએ કેટલા પલીએ છીએ.
યે
ઓકે, હાલો.
હું તો ના કહેતી હતી, આણે પરાણે બેસાડી. મેં તો આખા ભીના થઈ જઈશું, પણ તડકો છે એટલે સુકાઈ બી જઈશું એમ તો વાંધો નહીં હે ને.
યા, ચાલો ગાઈઝ.
હું બ્લેક પુલ ખબર આવી રાઈડ હતી, એમાં મને કઈ નતું મળ્યું ને કવર કરવા માટે, તો બિન બેગ હું આખી માથે ઓઢીને બેઠી હતી, યાદ છે?
એ હા, કારણ કે અમે ત્યાં અમને રેનકોટ નતા મળ્યા, તો અમે બિન બેગ પહેરાવી હતી અમે.
એ ફોટોમાં એડ કરશો હોય તો સાઈડમાં. રેનકોટ
પેલી આવી ગયા છે, પાણી દેખાડતું ત્યાંથી
લે,
જો. હા, હાલો બન્યા રહો તમે બ્લોગમાં અને કેવો લાગે છે લાઈક કરી દેજો ને. ચાલો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. યુએસએ હમણાં 3-4 મહિના ફરવાના છીએ તો તમને મોજ કરાવતા રહીશું. Bye bye.
અહીંયાથી બતાવી ને આગળ
શું દેખાડું? કે પટરી દેખાડું?
આપણે ઉપર જઈએ છીએ ને મસ્ત, આમાં ઉપર જઈએ છીએ,
લો, મસ્ત, જો જો કેટલું મસ્ત ઉપર જઈએ છીએ બસ. ઓકે,
નીચે ઉતરીએ પણ બતાવીએ પાણી.
ઘણા ઉપર આવી ગયા જો અમે. યા, હાલો,
કેમેરો બગડી જાય ને, બહુ નહીં થયા.
ના થઈ ગયા છીએ, પણ કેવી રીતે બોટ આવે છે હું તમને દેખાડું. જો
આ પછી મને કે નીચે બેસી જાય તો પાણી નહીં ઉડે, તો હું નીચે થઈ તોય પાણી ઉડ્યું.
અહીંયા આવી જા, અહીંયા આવી જા, આ બાજુ
બધે પાણી ઉડશે જ નહીં, આટલું બધું પાણી કેમ છે?
ઉડશે.
Water will come here. Water will come here.
અહીંયા અહીંયા આવી જા, જલ્દી આવશે ને. જો એટલે આવ્યું આવ્યું. ઓહો ભાઈ,
કેમેરો
સો આવી રીતે રાઈડ છે. થોડા થોડા ભીના થઈ જઈએ છીએ.
એટલે બચ્ચા ઊભા હતા ત્યાં.
ચાલો,
એ બધું સામેથી કેમેરો કે વોટર અહીંયા આવશે એમ કેમ જાઓ, એ કેમેરો જોયો હાથમાં એટલે.
ચાલો આ રાઈડમાં ચલો હવે.
ચલો guys, so now time for this one. આનું નામ શું છે? ઇન્વર્ટીગો. ઇન્વર્ટીગો. આ રાઈડ ફિનિશ કરી નાખી અમે. થોડી નાના છોકરાઓની હતી અને હવે જઈશું મોટા લોકોની રાઈડમાં, જ્યાં ઓબ્વિયસલી જે રાઈડ મસ્ત હોય ને ત્યાં લાઈન બી કેટલી સખત હોય છે, મસ્ત લાઈન હોય છે, કલાક લાગશે. ના જો નહીં લાઈન આવી રહી, જો
ના ના ના, હજી એક નથી આટલી બધી ક્યાં છે? અરે, આટલી જ છે, અહીંયાથી આટલી જ છે,
જો અહીંયાથી ત્યાંથી આમ છે, આમ છે, આમ છે, આમ છે, આમ છે, આમ છે. અને ભૂરી જો કેવી સુઈ ગઈ જો અહીંયા.
આટલી જ છે.
ચાલો ગાઈસ, જઈએ અંદર. તમારે બેસવું છે સૌથી આગળ, એટલે એમાં વેઇટ કરીએ છીએ.
ફર્સ્ટમાં કે તો લાસ્ટ.
અને બાકી અમારો ટર્ન તો આવી ગયો હતો. જો અત્યારે આ રાઈડમાં બહુ ટાઈમ જતો રહ્યો અમારો, 1 કલાક નીકળી ગઈ છે, એટલે 2 વાગી ગયા અને આ અમારી પાંચમી રાઈડ છે.
કલાક નીકળી ગયો. 11 વાગે સ્ટાર્ટ કર્યું હતું, 11.
અને હવે અમે જવાના છીએ થોડું પેટ પૂજા કરવા માટે. ત્યાંથી જઈશું 3 વાગે, એક બબલ શો છે, સો એ શો અટેન્ડ કરીશું અને પછી મેક્સિમમ જેટલી રાઈડ મોજ કરી શકીએ એટલી કરીશું.
હા, એમાં. હા,
કદાચ 7 કે 8 વાગે ફિનિશ થઈ જાય છે ને રાઈડ પૂરી.
લાઈટ્સ ઓફ થઈ જાય.
હા, પછી છે ને પેલી પરેડ હોય છે અને મસ્ત ફાયરવર્ક્સ હોય છે, તે બી જોવાની બહુ મજા આવશે. હાલો, બાય બાય.
મને ભૂખ લાગી છે.
મને બી બેટરી આમ એકદમ લો થઈ ગઈ છે ઊભા ઊભા. આ લોકો બેસવાનો.
એમાંય તાપ સારો એવો છે જો.
યસ,
એટલે તડકો બધી એનર્જી એમ ચૂસી લે છે આપણામાંથી.
ચાલો ગાઈઝ. હે ગાઈઝ, કેમ છો? Thank you so much અહીંયા સુધી વ્લોગ જોવા માટે. હજુ અડધો વ્લોગ જ થયો છે આ દિવસની, હજી ખરી મજા તો બાકી છે, તો એ આવશે આગળના વિડીયોમાં. આ જે પાર્ટ બાકી છે એ. અને ઘણા લોકો મેસેજ કરી રહ્યા છે, કમેન્ટ્સ કરી રહ્યા છે કે તમે લોકો ઇન્ડિયા આવી ગયા છો. હવે કોઈ જ વસ્તુ તમારાથી છુપાવી નથી, ક્યારે છુપાવશું પણ નહીં. પણ અમારા વ્લોગ અત્યારે રેગ્યુલર નથી, એટલા માટે અમે રેગ્યુલર તમને અપડેટ નથી આપી શકતા. પણ જે લોકો અમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે છે તેમને ખબર છે કે યસ, દીપ અને દિરાવી અત્યારે ઇન્ડિયા આવ્યા છે. રીઝન જાણવું છે તો એના માટે વ્લોગ્સ જોવા પડશે, કારણ કે મેં વ્લોગમાં તમને ઇન ડિટેલમાં રીઝન આપીશું કે અમે યુએસએથી ઇન્ડિયા અત્યારે કેમ આવ્યા. ઓકે, પણ અત્યારે હજુ તમારે યુએસએના વ્લોગ્સ આવશે. યુએસએમાં જે અમે અલગ લેવલની જે મજાઓ કરી છે, આઈ નો તમે એક્સાઇટેડ છો અને તમારે એ બધું જોવું જ છે, તો જલ્દી જ યુટ્યુબમાં જોવો છો તમને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, ફેસબુકમાં જોવો છો તો ફેસબુક પેજને ફોલો કરી દો. મળીએ આગળના એક નવા ભાગ સાથે. યુએસએના વ્લોગ મિસ ના કરો હોય ને તો જલ્દી આ વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય.